મિત્રો, કર્મ પાસે ન તો કાગળ છે કે ન તો પેન છે, તો પણ એની પાસે આખા જગતનો હિસાબ હોય છે. એવું કહેવાય છે કે જે કર્મ આપણે પહેલા કર્યા હોય એનું ફળ આપણને આજે મળે છે અને જે કર્મ આપણે આજે કરીએ છીએ એનું ફળ આપણને પાછળથી મળશે. કોઈએ સાચું કહ્યું છે કે બીજા લોકો સાથે કરેલું ખરાબ કર્મ બરબાદીના દરવાજા ખોલે છે. કદાચ તમે કોઈની સાથે ખરાબ કરો છો તો તમારી સાથે પણ ખરાબ થવાનું છે. મિત્રો, આપણા દરેકનું જીવન કર્મોના આધારે ચાલે છે. કહેવાય છે બધું કર્મોના આધીન છે. આપણે આપણા પૂર્વજન્મમાં કોઈ ખરાબ કર્મો કર્યા હશે તે આપણે આ જન્મે ભોગવવા પડશે અને આ જન્મના કર્મો આવતા જન્મમાં પણ ભોગવવા પડશે. તો મિત્રો, આજની વાર્તા કર્મના ફળ કેવા હોય. દીકરો બનીને કે વહુ બનીને કે દીકરી બનીને કે જમાઈ બનીને આ બધા કોણ આવે છે? જેની આપણી સાથે કર્મોની લેણાદેણી હોય છે. જો લેણાદેણી ના હોય તો કોઈ આવતું નથી. મિત્રો, આવી જ કર્મોની લેણાદેણીની એક કહાની આજે આ વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરવી છે. એના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. મિત્રો, એક સમયની વાત છે, એક આર્મી મેન હતો, તેનું નામ રાજન હતું. તે એકદમ એકલો હતો. મા બાપ, ભાઈ બહેન કોઈ નહોતું. તે એકલો જ કમાઈ કમાઈને ફૌજમાં રૂપિયા જમા કરતો હતો. એક દિવસ એક શેઠ બેઝ કેમ્પમાં કરિયાણાનો માલ સપ્લાય કરવા આવ્યા. એની સાથે ફૌજી રાજનનો પરિચય થયો અને દોસ્તી થઈ ગઈ. શેઠજી એ ફૌજી રાજનને કહ્યું કે તારી પાસે રૂપિયા છે, એ પડ્યા પડ્યા એટલાને એટલા જ રહેશે, એના કરતાં એ રૂપિયા તું મને આપ, હું એને કારોબારમાં લગાવું તો તે રૂપિયાથી વધારે માલ ખરીદીને વધારે વેચાણ કરીશું તો તારા રૂપિયા ડબલ થઈ જશે. ફૌજી રાજનને શેઠની વાત પસંદ આવી અને બધા રૂપિયા શેઠજીને આપી દીધા. આ રૂપિયાને લીધે શેઠજીનો કારોબાર ખૂબ મોટા પાયે ચાલવા લાગ્યો. શેઠજી ખૂબ રૂપિયા કમાવા લાગ્યા. આ બાજુ બોર્ડર ઉપર લડાઈ ચાલુ થઈ. આ ફૌજી રાજન અશ્વદળમાં હતો, એટલે ઘોડી ઉપર બેસીને બોર્ડર ઉપર જઈ રહ્યો હતો ત્યારે અચાનક ઘોડી પાગલ થઈ ગઈ અને દોડવા લાગી. ફૌજી રાજન તેને રોકવાની ખૂબ કોશિશ કરી પણ ઘોડી રોકાઈ જ નહીં. આખરે ઘોડી દુશ્મનોની જમીન ઉપર જઈને ઊભી રહી. ત્યારે જ તાકીને બેઠેલા દુશ્મનો એ અચાનક ફાયરિંગ ચાલુ કર્યું. દુશ્મનોના ટોળા સામે એકલો ફૌજી રાજન જાજો સમય ટકી ન શક્યો. આખરે ફૌજી શહીદ થયો. સાથે સાથે ઘોડીને પણ ગોળી વાગી હતી એટલે ઘોડી પણ મરી ગઈ. આ વાતની જ્યારે શેઠજીને ખબર પડી ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા, કેમ કે ફૌજી રાજનનું કોઈ વારસદાર નહોતું. તેમણે વિચાર્યું કે હવે આ રૂપિયા દેવ કોને, એટલે ફૌજી રાજનના બધા રૂપિયા શેઠજીએ પોતે જ રાખ્યા અને શેઠજી મોજમાં આવી ગયા, કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા કેમ કે તેમને રૂપિયા પણ મળી ગયા અને કારોબાર પણ સારો ચાલવા લાગ્યો હતો. ત્યારે શેઠજી ખૂબ ખુશ થયા. થોડા દિવસો બાદ શેઠજીના ઘરે દીકરાનો જન્મ થયો. હવે તો શેઠજી વધારે ખુશ હતા. તેઓ એવું સમજતા હતા કે ભગવાનની મારા ઉપર ખૂબ કૃપા થઈ છે, ખૂબ રૂપિયા પણ મળી ગયા, લેવાવાળો પણ મરી ગયો, કારોબાર પણ મોટો થઈ ગયો અને ઘરે દીકરાનો જન્મ પણ થઈ ગયો. ધીરે ધીરે દીકરો મોટો થવા લાગ્યો. દીકરો ખૂબ સમજદાર હતો, ભણવામાં પણ ખૂબ હોશિયાર હતો. શેઠજીએ તેને ખૂબ ભણાવ્યો. જ્યારે દીકરો ભણીગણીને મોટો થઈ ગયો તો શેઠજી એ વિચાર્યું કે દીકરો આ કારોબાર સંભાળી લેશે, હવે દીકરાના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારબાદ એક સ્વરૂપવાન કન્યા સાથે દીકરાના લગ્ન કરાવે છે. લગ્નનું કામકાજ પત્યા પછી શેઠ બેઠા બેઠા વિચારતા હતા કે હવે મારો બધો કારોબાર મારા દીકરાને સોંપી દેવો છે. પરંતુ થોડા જ દિવસોમાં દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ. દીકરાની તબિયત ખરાબ જોઈને શેઠજી તરત જ તેને દવાખાને લઈ ગયા, પણ કોઈ દવા લાગુ પડતી નથી. શેઠજીએ વિચાર્યું કોઈ મોટા દવાખાને લઈ જઈએ, કદાચ ત્યાંની દવા લાગુ પડે અને દીકરો સાજો થઈ જાય, પરંતુ કોઈ પણ દવા લાગુ પડતી નથી અને બીમારી વધ્યા જ કરે છે. શેઠજી એ ખૂબ ખર્ચ કર્યો, છતાંય દીકરો સાજો થતો નથી. છેલ્લે ડોક્ટરો એ કહ્યું કે આને લાઈલાજ બીમારી છે, આ છોકરો બે દિવસમાં મરણ પામશે. ડોક્ટરની વાત સાંભળીને શેઠજી નિરાશ થઈને દીકરાને લઈને રડતા રડતા આવતા હતા. રસ્તામાં એક વ્યક્તિ મળ્યો. તેમણે કહ્યું, અરે શેઠજી, શું થયું? ખૂબ જ દુઃખી હોય એવું લાગે છે. શેઠજી એ કહ્યું, ભાઈ, આ મારો દીકરો છે, તેને બાળપણથી જ લાડકોડથી ઉછેરીને મોટો કર્યો, હવે જવાન થયો. અમે એવું વિચાર્યું હતું કે દીકરો ઘડપણમાં અમારી સેવા કરશે. અમે તેમના લગ્ન પણ ધામધૂમથી કર્યા, ખૂબ રૂપિયા વાપર્યા, જેણે જેટલા માગ્યા એટલા રૂપિયા આપ્યા, પણ હવે એ જ દીકરો બીમાર પડ્યો. દવાખાનામાં પણ ખૂબ ખર્ચ કર્યો. છેવટે ડોક્ટરો એ એવું કહી દીધું કે આને લાઈલાજ બીમારી છે, આને હવે ઘરે લઈ જાઓ, બે દિવસમાં આ દીકરો મરણ પામશે. ત્યારે પેલા વ્યક્તિ એ કહ્યું, અરે શેઠજી, તમે શું કામ ચિંતા કરો છો? મારા પડોશમાં જ એક વૈદ્યજી છે. તેઓ પાંચ રૂપિયાની એક પડીકી દવા આપે છે, એની દવાથી મરેલા પણ ઉઠીને દોડવા લાગે છે. જલ્દીથી તમે એ વૈદ્યજીની દવા લઈ આવો. શેઠજી દોડતા દોડતા ગયા અને પાંચ રૂપિયાની દવાની પડીકી લઈ આવ્યા અને દીકરાને એ પડીકીમાંથી દવા આપી. દીકરો આ દવા પી ગયો અને તરત જ છોકરો મરણ પામ્યો. દીકરાના મરણ થયા પછી શેઠજી કકળાટ કરી રહ્યા હતા. શેઠાણી પણ રડી રહ્યા હતા અને ઘરમાં નવી આવેલી વહુ પણ રડી રહી હતી. બધા લોકો રડી રહ્યા હતા. ત્યારે એક મહાત્મા ત્યાં આવ્યા. તેમણે પૂછ્યું, આ લોકો કેમ રડી રહ્યા છે? ત્યારે ગામના લોકો બોલ્યા, આ શેઠને એકનો એક જવાન દીકરો હતો, એ પણ આજે મરી ગયો, એટલે બધા રડી રહ્યા છે, બધા દુઃખી થઈ રહ્યા છે. મહાત્માજી બોલ્યા, શેઠજી રડો છો શું કામ? શેઠજી બોલ્યા, જેનો જવાન દીકરો મરી જાય એ માણસ રડે નહીં તો શું કરે? ત્યારે મહાત્મા બોલ્યા, તે દિવસે તો તમે ખૂબ ખુશ હતા. શેઠજી બોલ્યા, ક્યાં દિવસે? મહાત્માજી બોલ્યા, જ્યારે ફૌજી રાજન એ તમને રૂપિયા આપ્યા હતા ત્યારે. શેઠજી બોલ્યા, હા, કારોબાર માટે રૂપિયા મળ્યા હતા એટલે ત્યારે હું ખુશ હતો. ત્યારે મહાત્માજી બોલ્યા, બીજા એક દિવસે તો તમે ખૂબ જ ખુશ હતા, તમારી ખુશીનો કોઈ પાર નહોતો, એટલા ખુશ હતા. શેઠજી બોલ્યા, ક્યાં દિવસે? ત્યારે મહાત્માજી એ કહ્યું, પેલો ફૌજી રાજન શહીદ થયો ત્યારે તમે એવું વિચાર્યું હતું કે હવે તેના રૂપિયા પાછા નહીં દેવા પડે અને મફતમાં તમારો કારોબાર ખૂબ મોટો થઈ ગયો, હવે હું ખૂબ આનંદથી જીવન પસાર કરીશ. ત્યારે શેઠજી બોલ્યા, હા મહારાજ, ત્યારે હું ખૂબ ખુશ હતો. મહાત્માજી બોલ્યા, ત્યારે તો તે બધા લોકોને ખૂબ મીઠાઈ ખવડાવી હતી. શેઠજી બોલ્યા, ક્યારે? મહાત્મા કહે, જ્યારે તમારા ઘરે દીકરાનો જન્મ થયો ત્યારે. શેઠજી કહે, ઘરમાં જ્યારે દીકરાનો જન્મ થાય છે ત્યારે તો બધા લોકો ખુશ થાય છે, એવી જ રીતે હું પણ ખુશ થયો હતો. મહાત્માજી કહે, તે દિવસે તો તમારા પગ જમીન ઉપર નહોતા પડતા, એટલા ખુશ હતા. શેઠજી કહે, ક્યાં દિવસે? મહાત્માજી કહે, જ્યારે તમારા દીકરાના લગ્ન હતા અને જાન લઈને જતા હતા ત્યારે. શેઠજી બોલ્યા, અરે મહાત્માજી, જ્યારે દીકરાની જાન લઈને જતા હોય ત્યારે તો દરેક બાપ ખુશ જ હોય ને.
ત્યારે મહાત્માજી બોલ્યા, તમે આટલી બધી વખત ખૂબ જ ખુશ થઈ શકતા હો તો આ નાની એવી વાતમાં રડી શું કામ રહ્યા છો? શેઠજી બોલ્યા, મહાત્મા, આ તમને નાની એવી વાત લાગે છે. આ મારો જવાન દીકરો મારી ગયો અને તમે એવું કહો છો કે આ નાની એવી વાત છે. ત્યારે મહાત્મા બોલ્યા, અરે મૂર્ખ શેઠજી, આ એ જ પેલો ફૌજી રાજન હતો જેના રૂપિયા તમે એકલાએ રાખ્યા હતા. આજે એ જ ફૌજી રાજન દીકરો બનીને તમારા ઘરે તે રૂપિયા વસૂલ કરવા આવ્યો હતો. તમે તેને ભણાવવામાં, ખાવા પીવામાં, તેના લગ્નમાં બધી જગ્યાએ તેમણે પોતાના રૂપિયા ખર્ચ કરાવ્યા. ત્યારબાદ થોડા રૂપિયા જ તમારી પાસેથી એને લેવાના બાકી હતા, એટલે એ બીમાર પડ્યો અને તે રૂપિયા દવાખાનામાં ખર્ચ કરાવ્યા. છેલ્લે એના પાંચ રૂપિયા તમારા ખિસ્સામાં હતા તે પણ તેમણે પેલા વૈદ્યજીની પડીકી લેવામાં ખર્ચ કરાવી નાખ્યા. હવે તમારે અને એને કર્મોની લેનદેનનો સંબંધ પૂરો થયો એટલે તે પરલોકમાં ચાલ્યો ગયો. ત્યારે શેઠજી બોલ્યા, ચાલો, અમારી સાથે તો તેને કર્મોની લેનદેણ હતી અને અમારી સાથે તો જે થવાનું હતું એ થયું, પણ ઘરમાં બેઠી બેઠી રડી રહેલી નવી પરણીને આવેલી તેની પત્નીનો શું વાંક કે યુવાનીમાં તેને વિધવા બનાવીને ચાલ્યો ગયો, એનો શું વાંક હતો કે તેની પણ જિંદગી બગાડી? ત્યારે મહાત્માજી બોલ્યા, તેનો પણ એક સંબંધ હતો. ઘોડી ઉપર જતો હતો ત્યારે તે પણ યુવાન, જ્યારે એ ફૌજી રાજન ઘોડી લઈને બોર્ડર પર હતો અને ઘોડી પાગલ થઈ અને દુશ્મનો સામે આવીને ઊભી રહી અને દુશ્મનો એ ફાયરિંગ કર્યું અને યુવાન વયે જે ઘોડીના કારણે શહીદ થયો એ ઘોડી આ સ્ત્રી હતી. એટલે જ તે આ સ્ત્રીને યુવાન વયે વિધવા બનાવીને ચાલ્યો ગયો. વેદ, પુરાણ, સાધુ સંતો, તમામ મહાપુરુષોના અનુભવો એવું કહે છે કે આ સંસાર કર્મોના લેણદેણ ઉપર જ ચાલે છે. જેને જેને લેણદેણ પૂરી થાય છે તે આ સંસાર છોડીને સ્વધામમાં ચાલ્યા જાય છે. એટલે હે શેઠજી, આ સંસારમાં કોઈ કોઈનું સગું નથી, આ તો બધા કર્મના બંધનથી બંધાયેલા હોય છે. એટલે જે દીકરાના મરણ થવાથી તમે દુઃખી થાવ છો, વાસ્તવમાં એ દીકરો તમારો દીકરો હતો જ નહીં. જો મિત્રો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ.